નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વડોદરાના ફોટોગ્રાફર્સ ફ્રેન્ડ્સ દ્વારા તરસાલીના સેવન ટર્ફ ઉપર બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને the Black Bird camera accessories manufacturer અને ડિજિટલ વ્યૂ કેમેરા સ્ટોર દ્વારા સ્પોન્સર કરવામાં આવ્યું હતું. વડોદરાના દરેક એજ ગ્રુપના ફોટોગ્રાફર્સ મિત્રોએ ભાગ લીધો હતો. હાટુ અને વિજયા ટીમ મેટને રોકડ પુરસ્કાર અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. યંગ ફોટોગ્રાફર્સના આવા નવા પ્રયાસોને દરેક ટીમ દ્વારા પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
હેલો, હાય, હું તપન પટેલ. આજે અમે બધા ફોટોગ્રાફર મિત્રો આજે ઓફ સિઝનના એક પ્રસંગ અંતે અહીંયા ભેગા થયેલા છે અને અમારી આજની ટુર્નામેન્ટમાં દર ગ્રુપમાં ત્રણ, એવી રીતે ટોટલ ચાર ગ્રુપમાં થઈને બાર ટીમ છે અને એક ટીમમાં અમે આઠ પ્લેયર રમી રહ્યા છે, એટલે ટોટલ છન્નું પ્લેયર અહીંયા હાજર છે અને તમામ ફોટોગ્રાફર મિત્રો છે. ઓફ સિઝનમાં આવી રીતે સિઝનના થાક ઉતાર્યા પછી બધા ભેગા થઈને એકબીજા સાથે અમે કનેક્ટ થઈએ, જેનું આવતી સિઝનમાં પણ અમને કામ લાગી શકે એ હેતુસર ઘણી સારી રીતે ઇવેન્ટ ચાલી રહી છે. અમારા જે ઓર્ગેનાઇઝર છે એમને ઘણું સારી વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ શકશો, અહીંયા લોકો રમી બી રહ્યા છે, ડીજે પણ ચાલી રહ્યું છે અને સૌથી વધારે વસ્તુ એ ઇમ્પોર્ટન્ટ છે કે બધા એકબીજા સાથે હળીમળીને આગળ વધે. બધા એક જ ફિલ્ડના છે અંતે અને બધા એકબીજાને મદદરૂપ થવાના જ છે. ઘણી વખત સિઝનમાં એવું હોય છે, રાતોરાત ફોન આવતા હોય છે કે કોઈક કોઈકનો કદાચ આકસ્મિક રીતે કોઈક સિનેમેટોગ્રાફર કે ફોટોગ્રાફરની જરૂર પડતી હોય છે, તો અમે ઘણા બધા સારી રીતે એકબીજા સાથે કનેક્ટ થઈને કોન્ટેક્ટ્સ વધારી શકીએ એવા હેતુથી આજે અમે લોકો એકબીજા સાથે ભેગા થયેલા છીએ. અત્યારે ગ્રુપ સ્ટેજના રાઉન્ડ્સ પતી ગયેલા છે. હવે અમે મોસ્ટ પ્રોબેબલી સેમિફાઇનલ તરફ આગળ વધીશું અને અત્યાર સુધી ઇવેન્ટ ઘણી સારી રીતે ચાલી રહી છે.
નમસ્કાર. કલાનગરી વડોદરાના ઇતિહાસમાં પહેલી વખત ફોટોગ્રાફર્સ માટે ક્રિકેટ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. એઝ અ સ્પોન્સર્સ અમને ખુશી થાય છે કે આટલા બધા ફોટોગ્રાફર્સને અમે એક ભેગા કરી શક્યા અને એક રિયુનિયન એક્ટિવિટી કરી શક્યા. અહીંયા નાના મોટા સો જેટલા ફોટોગ્રાફર્સ ફોટોગ્રાફર્સે પાર્ટિસિપેટ કર્યું છે અને ફ્યુચરમાં અમે આનાથી મોટું કંઈક પ્લાનિંગ કરી શકીએ એવી અમને આશા છે. Thank you. મારું નામ માનવ પટેલ, હું પોતે ફોટોગ્રાફર અને the black bird કંપનીનો ફાઉન્ડર છું.